ભાવનગરના કલેક્ટર સામે ગુજરાત હાઈકોર્ટની લાલ આંખ. વિન્ડ મિલ માટે ફાળવાયેલી જમીન મામલે કલેક્ટર વિવાદમાં આવ્યા છે. શાળાની 500 મીટર નજીક જગ્યા આપવા પર હાઈકોર્ટે સવાલ ઉઠાવ્યા છે. 500 મીટર સુધી કંઈ કરી ન શકાય તો શા માટે જમીન આપવામાં આવી? હાઈકોર્ટમાં વિન્ડ મિલ મામલે જાહેર હિતની અરજી પણ થઈ છે. હાઈકોર્ટે ગુજરાત રાજ્ય ડેવલપમેન્ટ એજન્સીના ચેરમેન પાસે ખુલાસો પણ માંગ્યો. કલેક્ટરના તપાસ રિપોર્ટમાં બેદરકારી બદલ જવાબ રજૂ કરવાનો આદેશ છે. જે અધિકારીઓ જવાબદાર છે તેને નહીં બક્ષીએ. અમે અહીંયા સંતા કુકડી રમવા નથી બેઠા. અને આજ મુદ્દે સંવાદદાતા કલ્પિન આપણી સાથે જોડાયેલા છે. કલ્પિન, ભાવનગરના કલેક્ટર સામે ગુજરાત હાઈકોર્ટની શું ટકોર?
ચોક્કસથી ધ્રુવી, ગુજરાત હાઈકોર્ટે આજે રાજ્યના વધુ એક કલેક્ટર સામે લાલાંખ કરી છે. મુદ્દો ભાવનગર છે અને ભાવનગરના કલેક્ટર છે જે જમીન.
જી કલ્પિન, માહિતી બદલ આભાર આપનો.